બારડોલી સત્યાગ્રહની સત્તાણુંમી વર્ષગાંઠ નિમિત્તે બારડોલીમાં ખેડૂત સંમેલન. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કૃષિમંત્રીએ કહ્યું, છેલ્લા અગિયાર વર્ષમાં દેશ બદલાયો, દેશના ખેડૂતો આગળ વધી રહ્યા છે. તો પીએમ મોદીએ કૃષિ કલ્યાણના અનેક આયામ આપ્યાનું જણાવતા સીએમ. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાગાયતી પાક અને કેળા તથા શાકભાજી માટેના પાક સંગ્રહ ગોડાઉનનું ઈ લોકાર્પણ, તો સેન્ટર ઓફ એક્સિલન્સ ફોર શુગરકેનનું કર્યું ઈ ખાતમુહૂર્ત. રાષ્ટ્રવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનું આજે સમાપન. વિશ્વ યોગ દિવસ બે હજાર પચીસની ઉજવણીના મુખ્ય કાર્યક્રમનું વિશાખાપટ્ટનમમાં થશે આયોજન. આ વર્ષે યોગ દિવસની થીમ છે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ. દેશના આઇકોનિક સ્થળોએ કાર્યક્રમોનું થશે આયોજન. કેન્દ્રીય આયુષ રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવે આપી માહિતી. ટેરર ફંડિંગ મામલે અલગાવવાદી નેતા શબ્બીર શાહને ફટકો. દિલ્હી હાઈકોર્ટે શબ્બીર શાહની જામીન અરજી કરી નામંજૂર. શબ્બીર પર આતંકી સૈયદ સલાહુદ્દીન, હાફિઝ સૈયદ, હૈદર રાણા સાથે સંપર્કનો અને આતંકવાદી પ્રવૃત્તિ માટે નાણાં એકઠા કરવાનો છે આરોપ. છત્તીસગઢના સુકમા જિલ્લામાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે અથડામણ. પાંચ લાખના ઇનામી સહિત બે નક્સલીઓ ઠાર. માર્યા ગયેલા નક્સલીઓમાં એક મહિલાનો સમાવેશ. મોટી માત્રામાં જપ્ત કરાયો હથિયાર અને વિસ્ફોટકનો જથ્થો. બાંગ્લાદેશમાં ગુરુ રવિન્દ્રનાથ ટાગોરના પૈતૃક ઘરમાં તોડફોડ. ભાજપાએ નિંદા કરી બંગાળી હાથમાં ગણાવ્યો હુમલો. મોહમ્મદ યુનુસ સરકારના મૌન પર ઉઠાવ્યા સવાલ. નડિયાદની નવ વર્ષની દીકરી ધૂને વિશ્વમાં ગુજરાતનું વધાર્યું ગૌરવ. ધૂન મિસ્ત્રીએ આંખે પાટા બાંધીને ત્રણ મિનિટ નવ સેકન્ડમાં અષ્ટાદશ શ્લોકની ગીતાજીનું કર્યું પઠન. ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મેળવ્યું સ્થાન. દિલ્હી સહિત ઉત્તર ભારતમાં ગરમીનું રેડ એલર્ટ. રાજસ્થાનના ગંગાનગરમાં ગરમીનો પારો અડતાલીસ ડિગ્રીને. દક્ષિણના રાજ્યોમાં ચોમાસું સક્રિય થવાની સંભાવના, તો રાજ્યમાં પણ આગામી પંદર જૂન પછી ચોમાસાનો વિધિવત પ્રારંભ થવાની આગાહી. આગામી પંદર જૂનથી રાજ્યના તમામ અભયારણ્યો ચાર મહિના માટે રહેશે બંધ. પ્રાણીઓનો પ્રજનનકાળ તેમજ વરસાદ પૂરના કારણે અભયારણ્ય બંધ રાખવાનો નિર્ણય. સોળ ઓક્ટોબરથી પુનઃ શરૂ થશે તમામ અભયારણ્ય.